અમદાવાદ ખાતે વી ટીવી ન્યૂઝ દ્વારા હેલ્થ કોન્ક્લેવ યોજવામાં આવેલો, જ્યાં આગળ ગુજરાતના જાણીતા ડૉક્ટરો, જાણીતી હોસ્પિટલો, જાણીતા ફાર્માસ્યુટિકલ કંપનીના સહયોગ દ્વારા આ ફંક્શન યોજવામાં આવેલો, જેની અંદર ગુજરાતની નવ સંસ્થાઓને સિલેક્ટ કરવામાં આવેલી, જે લોકો ખૂબ સારું કાર્ય વિનામૂલ્યે યા તો બહુ જ રાહતના દરે કામ કરી રહ્યા છે. એ બધી સંસ્થાઓનો એનો સિલેક્શનની અંદર બિદડા સર્વોદય સર્વને સર્વપ્રથમે સિલેક્ટ કરવામાં આવેલું. બિદડા સર્વોદય ટ્રસ્ટની ફિલ્મ બતાવવામાં આવેલી અને આપણા હેલ્થ મિનિસ્ટરના હાથ દ્વારા આપણને એ યજમાન કરવામાં આવ્યું છે. તો એ બતાવે છે કે બિદડા સર્વોદય ટ્રસ્ટ સુંદર કામ કચ્છમાં કરી રહ્યું છે અને એની સાથે સાથે સંયોગ સહયોગો આપનારી આંખમાં કરતા હોય, ગાયનેકમાં કરતા હોય કે આપણી જેમ જુદી જુદી કેટલી બધી મેડિકલ સ્પેશિયાલિટીમાં કામ કરતા હોય, એવી સંસ્થાઓનું સન્માન કરી અને ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું. હું બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી વી ટીવીને બી ધન્યવાદ આપું છું અને સાથે સાથે ડૉક્ટર અને પેશન્ટ વચ્ચેના રિલેશન કેવા હોવા જોઈએ એ, અને ડૉક્ટર ભગવાન છે કે નહીં, આ જે નવું એ આ નવું જે કમ્પ્યુટરાઇઝ ઇન્ફોર્મેશન આવી રહી છે, એઆઈ જેને આપણે કહીએ છીએ, એ હાનિકારક છે કે ફાયદાકારક છે, તો એના બંને પાસાઓ છે. જો ખરેખર એની વિગતો જે છે એની અંદર તમે જ્ઞાન મેળવી અને આગળ વધો તો ફાયદાકારક છે, પરંતુ એને ખોટે માર્ગે લ્યો તો નુકસાનકારક પણ થઈ શકે છે. તો આ રીતે આખું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં હતું અને બિદડા સર્વોદય ટ્રસ્ટ એનો એ એના માટે જે એવોર્ડ મળ્યો તો ખરેખર ધન્યવાદ અનુભવે છે. Thank you very much. Vijay Chheda, Bidada Sarvodaya Trust.